નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શું તમે મનની ગ્રંથિઓને ઓળખો છો? આપણે મનની ગ્રંથિઓને ઓળખતા નથી એટલે તો ઘણા બધા ખોટા કામ થઈ જાય છે. છેવટે મનની ગ્રંથિઓને મનની ગ્રંથિના બે પ્રકાર હોય છે, એક સકારાત્મક ગ્રંથિ, એક નકારાત્મક ગ્રંથિ. પરંતુ આપણે લગભગ નકારાત્મક ગ્રંથિ મનમાં બાંધીએ છીએ અને નકારાત્મક ગ્રંથિ આપણું આપણા પરિવારનું પતન કરી નાખે છે અને એ જ નકારાત્મક ગ્રંથિ સમય આવે પણ આપણો આપણા પ્રાણ પણ લઈ શકે છે. તો આપણે જોઈએ છીએ કે જ્યાં ગાંઠ છે ત્યાં જ બંધન છે, ત્યાં જ દુઃખ છે. કેમ કે આપણે ગાય, ભેંસ અને બળદને બાંધવા માટે દોરડાની ગાંઠ વાળી દઈએ છીએ અને એ ગાંઠ એ જ બંધન થઈ જાય છે. આ ગાંઠ જેમ એ જ દુઃખ થઈ જાય છે અને એ જ ગાંઠ એક નીરસ થઈ જાય છે. કેમ કે જ્યાં ગાંઠ હોય ત્યાં દુઃખ હોય છે, ત્યાં આનંદ હોતો નથી, ત્યાં આનંદની મીઠાશ હોતી નથી. તમે શેરડીના સાંઠાને જુઓ, આખો સાંઠો રસથી ભરેલો હોય છે, પરંતુ એ જ શેરડીના સાંઠામાં તમે જુઓ, જ્યાં ગાંઠ આવે છે ત્યાં રસ હોતો નથી, પરંતુ ત્યાં ખારાશ હોય છે. એવી જ રીતે આપણા મનમાં પણ ગાંઠ આપણે ઊભી કરીએ છીએ અને જો તે ગાંઠ સકારાત્મક ગાંઠ હોય તો તમને ઊંચાઈ ઉપર લઈ જાય છે, તમને સુખ, શાંતિ અને આનંદ અપાવ અપાવનાર હોય છે. પરંતુ જો એ જ ગાંઠ નકારાત્મક હોય તો તમને દુઃખ આપે છે. એ જ ગાંઠ તમારું જીવન બરબાદ કરી શકે છે અને એ જ ગાંઠ તમારા પ્રાણ પણ લઈ શકે છે. માની લ્યો કે તમારો મિત્ર સાદો, સીધો અને સરળ સ્વભાવનો છે.
તે તમને પ્રેમ કરે છે અને તે તમારા કલ્યાણની ભાવના રાખે છે. એવી જ રીતે જેવો તમારો મિત્ર છે તેવી જ તમારી પત્ની પણ સાદી, સીધી અને સરળ સ્વભાવની છે અને તે પણ ફક્ત તમને પ્રેમ કરે છે, તે પણ તમારા કલ્યાણની ભાવના રાખે છે. તો તમારો મિત્ર અને તમારી પત્ની બંને નિર્દોષ છે. પરંતુ જો તમારા મનની અંદર વહેમની ગાંઠ પડી ગઈ તો એ ગાંઠ તમારા જીવનને બરબાદ કરી શકે છે, તમારા સુખી પરિવારને વેરણ શેરણ કરી નાખે છે અને એ જ ગાંઠ કોઈનો જીવ પણ લઈ શકે છે. તો મનનું કહેવું માનશો નહીં. ઘણી જ વખતે સગી આંખે જોયેલું દ્રશ્ય પણ ખોટું સાબિત થતું હોય છે. તો કોઈ પણ પ્રકારની મનમાં ગ્રંથિ બાંધતા પહેલાં બેહોશીમાંથી હોશમાં આવી જાઓ, કેમ કે તમારી બેહોશી એ જ તમારા મનમાં નકારાત્મક ગ્રંથિ બાંધે છે અને એ જ બેહોશી સત્ય શું છે તે જાણા જાણવા દેતી નથી ને એ જ બેહોશીની ગ્રંથિ તમારું પતન કરાવે છે. તો જ્યારે આવું કંઈક બને ત્યારે હોશમાં આવીને તમારી સુરતાને ત્રીજા તલમાં લગાડી દો અને તમારા આવતા જતા શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો, જેથી કરીને તમે શૂન્ય બની જશો, તમારા વિચારો પણ શૂન્ય બની જશે. ત્યારે તમે જે ગ્રંથિ બાંધતા હોય તેના ઉપર થોડું ચિંતન કરી દો તો તમારું હૃદય તમને સાચો જવાબ આપી દેશે. તો મનની ગ્રંથિ કેવી રીતે કામ કરે છે તે જાણીએ. તો એક કોર્ટમાં ત્રણ ગુનેગારોને ફાંસીની સજા અપાઈ. ત્યારે ત્યાં વૈજ્ઞાનિક લોકો પણ હાજર હતા. તો તેમને જજ સાહેબને કહ્યું કે આ ત્રણ માણસો અમને આપી દો, અમારે આ લોકોના ઉપર મનની ગ્રંથિનો પ્રયોગ કરવો છે. પછી પેલા વૈજ્ઞાનિકોએ એ ત્રણ લોકોને એક રૂમમાં લઈ ગયા અને ત્યાં જઈને કરંડિયામાં રાખેલો નકલી સાપ બતાવ્યો અને કહ્યું કે અમારે તમને ત્રણને આ સાપના ડંખથી સાપ કરડાવીને મારવાના છે. તો ત્રણની મગજની અંદર ગ્રંથિ બંધાઈ ગઈ કે સાપ કરડે તો મરી જવું પડે, સાપમાં ઝેર હોય. તો આ લોકોએ પહેલા માણસને ખુલ્લી આંખો રાખીને સાપ કરડાવ્યો અને બીજા માણસને કહ્યું કે હવે અમે તમને આ જ સાપ કરડાવવાના છીએ, પરંતુ તમારી આંખે પાટા બાંધ્યા પછી તમને આ સાપ કરડાવવાનો છે. તો બીજા માણસને આંખે પાટા બાંધી દીધા. આંખે પાટા બાંધીને એના પગ ઉપર ટાંકણી મારી. સાપ તો કરડાવ્યો જ નથી અને સાપ સાચો પણ નહોતો. એના પગ ઉપર ટાંકણી મારી. તો બન્યું શું? જેની આંખે ખુલ્લી હતી એને ખુલ્લી આંખે સાપ કરડાવ્યો, કારણ કે એ લોકો શું પ્લાસ્ટિકની ઠેલી હાથમાં પકડી અને સાપનું મોઢું પકડી પછી સાપ કરડાવ્યો હતો. તો સામેવાળાને થઈ ગયું સાપ સાચો છે, એટલે નકલી સાપ હોવા છતાં સાપના જે મોઢું હતું એના અંદર એક ટાંકણી રાખેલી હતી અને પેલાને પણ ટાંકણી મારી અને પેલાને પણ આંખે પાટા બાંધીને ટાંકણી મારી. એમ છતાં બંનેને ઝેર ચડી ગયું અને બંને મરી ગયા. તો આ મગજની ગ્રંથિ છે. હવે જે ત્રીજો માણસ હતો એને વર્ષો પહેલાં સાપ કરડેલો કરડેલો હતો, ત્યારે એને સાપનું ઝેર ચડ્યું નહોતું. ત્યારે એને ડૉક્ટરે કહ્યું છે કે ભાઈ બધા સાપ ઝેરીલા હોતા નથી, ભાગ્યે જ કોઈ સાપ ઝેરીલો હોય છે. તો એને નક્કી થઈ ગયું, એના મનની અંદર ગ્રંથિ આવી ગઈ કે બધા સાપ ઝેરીલા હોતા નથી. તો એને કહ્યું કે ભાઈ આ સાપ તને પણ કરડાવવાનો છે અને એ પણ આંખે પાટો બાંધીને. તો એને પણ આંખે પાટો બાંધીને સાપ કરડાવ્યો, એને કંઈ જ થયું નહીં. એક કલાક પછી એનો ટેસ્ટ લીધો તો એના અંદર કોઈ પોઈઝન જ નહોતું, એના અંદર કોઈ ઝેર જ નહોતું. આનું કારણ શું? આનું કારણ એ જ મગજની ગ્રંથિ. તો મારા પ્રિય દોસ્તો, મનમાં ગ્રંથિ બાંધતા પહેલાં તે ગ્રંથિ સકારાત્મક ગ્રંથિ છે કે નકારાત્મક ગ્રંથિ છે આ ચોક્કસ કરી લેજો. અને ગ્રંથિ જેટલી ઝડપી બને એટલી ઝડપી મગજની અંદર ગ્રંથિ ના બાંધી દેવી. કોઈ પણ એવો પ્રસંગ બની જાય આપણા જીવનમાં કોઈ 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 પણ આપણે એવું દ્રશ્ય જોઈ લઈએ, ક્રોધ આવી જાય, કોઈના ઉપર વહેમ આવી જાય, કોઈ લોભ આવી જાય, બળાત્કારનો કામ વાસના જાગી જાય, તો એનો તરત મનમાં ગ્રંથિ ના બાંધી લેવી. એમ થોડી વાર એને જાગૃત અવસ્થામાં આવી જવું. આપણી દ્રષ્ટિને બે આંખોની વચ્ચે દ્રષ્ટિને ત્રીજા તલમાં સ્થિર કરવી, ઊંડા શ્વાસ લેવા અને ઊંડા શ્વાસને ત્રીજા તલમાં તમે દ્રષ્ટિ સ્થિર કરશો એટલે તમારા અંદર શું સ્થિરતા આવી જશે. અને સ્થિરતા આવી ગયા પછી તમારી બેહોશી તૂટશે, તમે હોશમાં આવી જશો. અને હોશમાં આવી જશો ત્યાર પછી તમે નકારાત્મક ગ્રંથિ નહીં બાંધી શકો, લગભગ તમે સકારાત્મક ગ્રંથિ બાંધી શકશો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.